માતા ભૂમિ હિ પુત્રો હમ પૃથિવ્યાઃ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Yashvi Aghara અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તરફથી આપ સર્વેનું આ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રેરણાદાયી પ્રગતિશીલ પ્રાકૃતિક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ અને લકીલી આપણે એમના વેચાણ કેન્દ્ર પર બેઠા છીએ. અત્યારે એક પ્રાકૃતિક ખેડૂત કે જે માત્ર પ્રાકૃતિક ખેતી નથી કરતા, તેની સાથે સાથે ડાયરેક્ટ ખેતરથી ગ્રાહક સુધી એ વસ્તુને હોમ ડિલિવરી કરીને પણ પહોંચાડે છે અને મોરબીમાં અવની ચોકડી એમનો સ્ટોલ આવેલો છે, સંપૂર્ણ રીતે પ્રાકૃતિક, જ્યાં માત્ર શાકભાજી જ નહીં પરંતુ તેમના મૂલ્યવર્ધન બીજી ઘણી બધી જીવન જરૂરિયાત વસ્તુઓ પણ તેઓ પૂરી પાડે છે. અને મોરબીની જનતા માટે પ્રગતિશીલ પ્રાકૃતિક ખેડૂત સાથે આજે આપણે ચર્ચા કરી અને સાચી હકીકત જાણીએ માટે પણ આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. હવે વધુ સમય ના લેતા આપણે ચર્ચા કરીએ શ્રી અશોકભાઈ મોરડિયા સાથે. નમસ્કાર સર, સૌથી પહેલા તમારો પૂરો પરિચય આપી દો.
નમસ્કાર બેન, નમસ્કાર. મારું નામ અશોકભાઈ મોરડિયા, મારું મૂળ ગામ નારણકા, મોરબીથી 23 કિલોમીટર થાય. ત્યાં મારું ફાર્મ છે, સરિતા પ્રાકૃતિક ફાર્મ કરીને. છેલ્લા 2.5 વર્ષથી હું ત્યાં પ્રાકૃતિક ગાય આધારિત ખેતી તરફ વળ્યો છું અને 2.5 વર્ષના અંતે અત્યારે આપણે આ સ્ટોલને મોરબીમાં બેઠા છીએ, ત્યાં સારી એવી સફળતા ગણાય. ઘણી બધી તકલીફો પાર કરી અને અત્યારે હું અહીંયા આવ્યો છું. આજથી શરૂઆત કરી 2.5 વર્ષ પહેલાં, તો તમે મને પૂછ્યું ને બેન કે આનું તમારું રીઝન શું, તમારી કયા શા માટે મેં પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો?
હા, શા માટે તમે પ્રાકૃતિક શરૂ કર્યું?
બાળપણથી જ મારા ગામમાં પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે, એટલે કે પૂજ્ય દાદા, અમારા ગામમાં 3 વખત આવી ગયેલા છે. સ્વાધ્યાય પરિવારથી સંકળાયેલું અમારું ગામ છે. હું બાલ્ય અવસ્થામાં જ એ વિચારને ગ્રહણ કરતો હતો. દાદાએ આજથી વર્ષો પહેલાં છોડમાં રણછોડ એ સૂત્ર આપ્યું હતું. એ સૂત્ર મને મારા મગજમાં ઘૂમતું હતું કે છોડમાં રણછોડ એ શું એમ. તો એ બેઝથી હું આગળ વધવા માગતો હતો. ત્યાંની સામાજિક પ્રવૃત્તિ પાર કરી અને ધંધાકીય પ્રવૃત્તિમાં પડ્યો, પણ આપણે જે મૂળ વિચાર પડ્યા હતા એ જાગૃત નહોતા થતા. પછી મને આજથી 17 વર્ષ પહેલાં મોરબીમાં યદુનંદન ગૌશાળા, કાનજીભાઈ જેના સંચાલક છે, એને આજથી 17 વર્ષ પહેલાં હું મળ્યો, એટલે અહીંયાથી મારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ આવ્યો. ગાય માતાના ત્યાં દર્શન થયા અને ત્યાં ગાય માતાની જે સેવા થતી હતી એ જોયું તો જેને કહેવાય કે હૃદય પરિવર્તન. 17 વર્ષથી અવિરત એના મને વિચાર મળતા રહીએ. ગાય આધારિત ખેતી કરવામાં કાનજીભાઈનો મને પૂરેપૂરો સપોર્ટ. ત્યાંથી હું 8, 10, 11 ગાયું મેન્ટેન સેવાકીય ગાયું હું મારા ફાર્મ, મારા ગામ નારણકાએ લઈ ગયો છું અને ત્યાં એ 8, 10 ગાયો મેન્ટેન કરીને હું સેવા કરું છું અને એના ગોબર અને ગૌમૂત્રમાંથી જ હું બધી પ્રાકૃતિક ખેતીની દવા કરું છું.
બરાબર.
કે આજ સુધી અત્યારે બજારમાં ઓર્ગેનિક દવા કેટલી છે કે ભાઈ તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો કોઈ બી સ્ટોલેથી ઓર્ગેનિક દવા મળે, પણ મેં ઓર્ગેનિક દવાનો ઉપયોગ નથી કર્યો.
હમ
મારી જાતે જ મેં જીવામૃત બનાવ્યું અને ગાય આધારિત ખેતીમાં ગોબરમાંથી, ગૌમૂત્રમાંથી, આંકડા, ધતુરા, હિંગ, હળદર, આમાંથી ઘણી બધી દવા બને.
હમ
એમાં જળમૂળથી બધા જ રોગ નીકળી જાય અને ઉત્પાદન તમને સારું જ મળે.
હમ હમ
સૌથી પહેલાં મેં મારા ખેતરમાં જૂની જે માટી હતી કેમિકલવાળી, એ માટી કાઢી અને એમાં નવી માટી નાખી અને ત્યાંથી શરૂઆત કરી 2-2.5 વર્ષ પહેલાં.
હમ હમ હા. હમ હમ બરાબર.
અને પહેલા વર્ષે પ્રમાણમાં ઉત્પાદન ન આવે.
હમ
અત્યાર સુધી આપણે પેસ્ટિસાઇડમાં કામ કરેલા હોય, પછી પ્રાકૃતિક તરફ આવો એટલે પહેલા વર્ષે તો તમને કાંઈ ન થાય.
છે તો હોય. બરાબર.
અને આપણી વળવાની જૂની સિસ્ટમ હતી, ખાલી એ સિસ્ટમથી તમે શરૂઆત કરો ને તોય તમને રિઝલ્ટ આવે.
હમ
પછી અત્યારે તો સરકારશ્રીના ઘણા બધા પ્રોત્સાહક યોજનાઓ હોય છે કે આત્મા પ્રોજેક્ટવાળા તમને ઘણી બધી સહાય કરવા માટે થઈને અવિરત હોય છે.
હમ હા.
મને ઘણી વખત ભાઈ દિલીપભાઈ ઝાલરિયા, પછી ડાભી સાહેબ મને અવારનવાર ફોન કરીને કહે છે ભાઈ શું જરૂર છે, તમે કહો તો અમારી મદદની શું જરૂર.
હમ
એટલે એ લોકો એ મદદ કરે જ છે. જે કોઈને આ લાઈન ઉપર આવવું હોય પ્રાકૃતિક ખેતી તરફ, તો એમાં હવે તો ઇઝી છે. 2-3 વર્ષમાં તો મોરબીમાં લગભગ ઘણા બધા ખેડૂતો ચાલુ થઈ જશે પ્રાકૃતિક ખેતી કરતા, કારણ કે કિચન ગાર્ડન અહીંયા મોરબીમાં જે અમારી પાસે સંકળાયેલી બહેનો છે, ડેલી લગભગ 100 બહેનો તો ઓછામાં ઓછી અમારી પાસે શાક લેવા આવતી હશે.
હમ હમ
એમાંથી અમે ઘણા બધાને શીખવાડી દીધું હોય પોતપોતાના ખેતરે, પોતપોતાના ફાર્મે, પોતપોતાના કારખાને, પોતાના ફાર્મ હાઉસે ઘર પૂરતું શાકભાજી કરો.
હમ બરાબર.
માત્ર ને માત્ર આપણો એ જ અભિગમ છે કે તમારું સ્વાસ્થ્ય સુધરે.
હમ
આ ફાર્મિંગ કર્યું ત્યાર પહેલાં હું ધંધા સાથે સંકળાયેલો હતો, એમાંથી મારી ઘર ચાલે એટલી ઇન્કમ ઓલરેડી આવે જ છે, મારે ખોટી નથી થવું પડતું. મારે તો સવારે 3થી 4 વાગે ઉઠી જવું બેન, અને મારે ડેઈલી યોગા પ્રાણાયામ 1 કલાક કરું, 1 કલાક પછી સદવિચારનું વાંચન કરું, અને ત્યાર પછી હું 6 વાગે તો ડેઈલી ગાડીનો સેલ્ફ મારી અને 6:30 તો હું મારા ફાર્મ ઉપર ને ગૌશાળાએ નારણકા પહોંચી ગયો.
હમ હમ હમ
અને ત્યાંથી તાજે તાજા શાકભાજી ઉતારી અને 9:30 10ની આજુબાજુમાં તો આપણા સ્ટોલ ઉપર ડેઈલી આવી જાય.
હમ
આપણો મેન અભિયાન એ જ છે કે માણસ સારું ખાતો થાય, એનું સ્વાસ્થ્ય સુધરે, સ્વાસ્થ્ય સુધરે તો એનું મન સુધરે, મન સુધરે તો એને સારા વિચાર આવે.
હમ બરાબર. અશોકભાઈ, જેમ તમે વાત કરી કે પ્રાકૃતિક ખેતી તમે આ કારણથી આટલા સમયથી શરૂ કરી છે, પણ કહેવાય ને સારા કામમાં 100 વિઘ્નો આવે, એમ પ્રાકૃતિક ખેતીમાં કયા કયા પ્રશ્નો તમને અત્યાર સુધી ફેસ કર્યા છે એ જરાક જણાવો.
હા હા બેન, પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો ને એટલે તમારા ઘરના સભ્યથી જ પહેલાં ના પાડે. ઇવન મારા પપ્પા તો 80 વર્ષના છે, એને ખૂબ મહેનત કરી કે સવારમાં 3 વાગે ઉઠીને ખેતી કરવા વહી જતા.
બરાબર.
તો એને જ મને પહેલી વખત એમ કીધું, બેટા ત્યાં શું આદરી આ કે આ તારું કામ હે, તે કોઈ દી ખેતરે પૂરા જોયા નથી, તું આ ખેતી કરવાનું.
હમ
એટલે ત્યારે મેં કીધું, મૌન સેવ્યું, કીધું કે પપ્પા મને મહેનત તો કરવા દ્યો.
હમ
પછી જ્યારે મેં એમાંથી શાકભાજી પેદા કરીને આપ્યા ને કે જો પપ્પા, આ આપણા વાડીના ટમેટા, આપણી વાડીના રીંગણા, આપણી વાડીના કોબી, ગુવાર, ભીંડો, દૂધી, આ બધી શાકભાજી હું પહેલાં ઉતારી અને પહેલાં ઘરે દેખાડું કે ભાઈ 50 કિલો ઉતર્યું, 50-50 કિલો હું ઘરે મારા પપ્પાને બતાવું કે જો આટલું આપણી વાડીમાંથી ઉતર્યું.
બરાબર.
પછી મને એમ કીધું કે ના, હવે સાચું. હું માનતો નહોતો પહેલાં કે આ ખેતી ન થાય, અમે ખાતરા કરેલા ખૂબ, તું રહેવા દે.
બરાબર.
પણ તોય છતાં હું એમાં શું મહેનત કરી તો એનું પરિણામ આવ્યું જ.
બરાબર.
એટલે વિઘ્નો તો આવે જ. ત્યાર પછી તો આપણે અહીંયા ફાર્મિંગ ઉપર કામ કરતા હોય તો અહીંયાથી નીકળે એ કહેતા હોય કે ભાઈ દવા છાંટ્યા વગર તો તારે થાહે નહીં કાંઈ, તું ભલે મહેનત કર. પણ એ બધું ઇગ્નોર કરવું પડે અને એમાં લગાતાર મૈંડા રહીને તો પરિણામ આવે જ. કોઈ પણ કાર્યમાં તમે જોડાયેલા હોય, નેગેટિવ પોઈન્ટ તમે ન જોવો ને પોઝિટિવ પોઈન્ટ જોવો તો તમને પરિણામ મળે છે.
મળે છે, બરાબર છે.
આ 2-2.5 વર્ષના કાર્યકાળ દરમિયાન જો અત્યારે જે વરસાદ થયો તાજો બેન, તમને ખબર છે, મારે બે ખેતર છે, એક 2.75 વીઘા અને એક 7 વીઘા.
હા.
હું બે ખેતરમાં કરું. 2.75 વીઘામાં મારે ઓલરેડી ઔષધીય ઝાડવા છે, એની વચ્ચે શાકભાજી છે, અને 7 વીઘામાં મારે ફળના ઝાડવા છે, એની વચ્ચે શાકભાજી છે. તો અત્યારે ખૂબ વરસાદ પડ્યો તો એ વરસાદમાં એ 7 વીઘાવાળું ખેતર 80% શાકભાજી ફેલ થઈ ગયું. આપણું 2.75 વીઘાવાળું અને ઓમાંથી થોડુંક બચ્યું હોય. તો હું વરસાદ આવ્યો એટલે માનસિક આપણે ઉપાધિમાં હતા કે હવે આપણી પાસે કસ્ટમર વર્ગ છે બેનો, તો એને આપણે શાક શું આપશું? પણ સદનસીબ એ છે આપણાને, આપણી મહેનત એ પ્રકારની છે બેન કે હું ખાલી મારા એકના ફાર્મિંગમાંથી ઉત્પાદન કરીને હું વેચવા નથી માગતો. મારો ઓલ ઓવર મેઇન ટાર્ગેટ એ છે કે વધુમાં વધુ ખેડૂત આ તરફ વળે.
વળે.
આપણા મોરબી જિલ્લામાં હજી પ્રમાણમાં ખેડૂત ઓછા છે.
બરાબર.
પછી જસદણ, વિછિયા, જુનાગઢ, ગોંડલ, કચ્છમાં, જામનગર, ભાવનગર આ સાઈડમાં હું દરરોજના સવારે 5 વાગ્યાથી ચાલુ કરું ગાડી, તે સાંજે 7 વાગે રિટર્ન થાવ. ખેડૂતને ત્યાં ડાયરેક્ટ ખેતર ઉપર હું મુલાકાત કરું અને એને શું વાવેતર કર્યું હોય. માની લ્યો કે કોઈ એમ કીધું કે ભાઈ હું કાકડી વાવવાનો હોઉં, તો એને કહું કાંઈ વાંધો નહીં, કાકડી વાવ, હું અમારા સ્ટોલ ઉપર તારી કાકડી વેચી દઈશ.
વેચી દઈશ. બરાબર.
એવી જ રીતે કચ્છમાં છે આપણા મિત્ર ખેડૂત, તો એ એમ કહે કે ભાઈ અમારે અહીંયા કણે ટમેટાનું ઉત્પાદન સારું થાય છે, તો તું ટમેટા વાવ, તો એના ટમેટા હું અહીંયાથી અહીંયા લઈ આવું.
બરાબર.
મારા ફાર્મમાં જે ન થતી હોય વસ્તુ એવી હું ખેડૂતને પ્રોત્સાહન આપી અને પોષણક્ષમ ભાવ ખેડૂતને પહેલાં આપું અને પછી આપણા સ્ટોલ ઉપર એ માલ લઈ આવું.
બરાબર.
અને એટલે મારા સ્ટોલ ઉપર માલ દેવા માટે થઈને ખેડૂતે હોશે હોશે આવે, કારણ કે ભાવ હું ન બોલું, ભાવ ખેડૂતને બોલવા દઉં. અત્યાર સુધી શું પોઝિશન એ બેન, અત્યારે સમાજમાં આપણે એવી પ્રવાહમાં જીવી હી કે ખેડૂતના માલનો ભાવ ખેડૂત નથી કરી રાખતો.
ખેડૂત નક્કી નથી રહેતો, બરાબર છે.
અને મારું અભિયાન એ છે કે ખેડૂતનો ભાવ ખેડૂત જ નક્કી કરવો જોઈએ કે મારે તમને આ ભાવે દેવું છે.
બરાબર.
અત્યારે કસ્ટમર વર્ગ બેન છે જ, તમે સારી વસ્તુ આપો તો કસ્ટમરને કાંઈ મોંઘું નથી પડતું.
બરોબર છે.
2-5 ટકાને બાદ કરતા મોસ્ટ ઓફ અમારા કસ્ટમર જે છે એમાંથી હજી સુધીમાં મને એકય બહેનોએ કે એકય ભાઈઓએ એવું નથી કીધું કે તમારું આ ટમેટા મોંઘા છે કે તમારી ચોળી મોંઘી છે કે તમારા ગીસોણા મોંઘા છે. બજાર ભાવ કરતા 5-10 રૂપિયા નો ડાઉટ મોંઘું હોય છે, પણ તોય છતાં એ કોઈ બેનો ભાઈઓએ એવું નથી કીધું કે તમારું મોંઘું છે. તો પછી આપણે ખેડૂતને શું કામ પ્રોત્સાહન ન આપી?
બરોબર છે.
એટલે આપણો માત્ર ને માત્ર ધ્યેય, વારંવાર હું તમને કહું કે આપણો ધ્યેય એ જ છે કે સ્વાસ્થ્ય સુધરે, ખેડૂતની દશા સુધરે.
બરોબર છે. હવે અશોકભાઈ, જેમ આપણે પેલા પૂર્વજો કહેતા ને કે ખેડૂત વાઈવે રાજા નથી, વેચે રાજા છે.
હા,
કે હવે ખેતી અઘરી થઈ ગઈ છે અને જો ખાસ આપણે પ્રાકૃતિક ખેતી કરવી હોય તો એને એક એઝ અ બિઝનેસ મોડલ જોવું પડશે આપણે, એનું માર્કેટિંગ કરતા પણ ખેડૂતે શીખવું પડશે.
100%. એ વસ્તુ તમારી સૌ એકદમ સાચો પ્રશ્ન છે અને એની તો પહેલા જરૂર છે. હું તો ઘણી વખત આપણે શિબિર હોય, આત્મા પ્રોજેક્ટ વાળા જે શિબિર કરે એમાં મને બોલે કે તમારું મંતવ્ય આપો, તો હું એમાંય વારંવાર કહું છું કે તમે વાવવાનું ચાલુ કરો ને એ પહેલા વેચવાનું ચાલુ કરો.
વેચવાનું વિચારો. બરાબર છે.
મોરબીમાં અમારો માત્ર ને માત્ર અત્યારે એક જ સ્ટોલ છે કે જે પ્રાકૃતિક શાકભાજી પૂરું પાડતો હોય એવો એક જ સ્ટોલ. આ હશે બીજા થોડા કદાચ કે રોજનું 2-5 કિલો વેચવા વાળા, પણ એનાથી કાંઈ પૂરું થાય નહીં. તો આ અત્યારે મોરબીની 1% જનતા જ આ તરફ વળી નથી. એટલે આપણે તો એવું કહીશું બેન કે સોસાયટીના શેરીના નાકે નાકે પ્રાકૃતિક શાકભાજીના સ્ટોલ હોવા જોઈએ અને એના જેને સ્ટોલ કરવાની ગણતરી હોય એને હું પૂરેપૂરું મદદ કરીશ, એને શાકભાજી હું પૂરા પાડી દઈશ, એને કસ્ટમરે હું આપીશ, એને તો ખાલી મેનેજ જ કરવાનું ભાઈ આ સોસાયટીના નાકે અમારે આવો સ્ટોલ કરવો હોય.
બરોબર છે.
તો એના માટેની મારી પૂરેપૂરી તૈયારી અને નિખાલસ એક પણ જાતની લાલચ વગર.
આપણે અહીંયા જે સરિતા પ્રાકૃતિક ફાર્મ અહીંયા જે આપણે સ્ટોલ કર્યો છે અવની ચોકડીએ, તો આમાં તમારી આખી વેચાણ વ્યવસ્થા કઈ રીતે ચાલે છે? આપણે જે કહીએ ને સપ્લાય ચેન, કે ક્યાંથી તમે કીધું કે તમારા ફાર્મથી તો આવે જ છે શાકભાજીને, બીજા ખેડૂતો પાસેથી તમે લો છો.
પણ એના માટે બેન પેલા ઘણી બધી મહેનત કરવી પડે.
હા, એ જ.
હું છેલ્લા 2 વર્ષથી આ લગાતાર સવારમાં મેં કીધું ને તમને કે 4-5 વાગે અમે સેલ્ફ મારી નીકળી જાય. પ્રાકૃતિક ખેતી કરવા વાળાના ઘણા બધા ગ્રુપો હોય કે ભાઈ આ જિલ્લાનું ગ્રુપ, આ જિલ્લાનું ગ્રુપ, એ મોસ્ટ ઓફ ગ્રુપમાં હું જોડાયેલો હોઉં. એટલે એમાં આપણને માહિતી મળે કે આ ફલાણા ભાઈ ફલાણા ગામમાં પ્રાકૃતિક આ એનું ફાર્મનું નામ, અહીંયા આ ખેતી કરે, એટલે તરત એનો કોન્ટેક્ટ નંબર લે, ભાઈ તમે શું વાવવા માગો છો અથવા શું વાવેલું હોય. એટલે એમ કહે કે મારું ગામ રાજકોટની બાજુમાં, એક્ઝામ્પલ આપું તો એક આપણા મિત્ર છે કે કે જાડેજા કરીને, એનું પોતાનું ફાર્મ અહીંયા રાવકી ગામમાં છે, તો એ કે મારે ટમેટા છે, તો હું એને ફોન કરું ભાઈ હું કાલે આવું, એટલે હું એના ફાર્મ ઉપર જઈને પોતે જાંચ કરું કે એ હકીકતમાં પ્રાકૃતિક ખેતી કરે છે પણ એ તો આપણા કરતાં ઘણા બધા આગળ છે, એવા ખેડૂતો ઘણા બધા છે. હું મારી તો હજી શરૂઆત છે, પણ જે 5 5 10 10 ને 20 20 વર્ષથી આ ખેતી કરતા હોય ને પ્રાકૃતિક, એવા ખેડૂતો આપણા ગુજરાતમાં છે, પણ એને ગોતવાની વાત છે.
હમ હમ હમ
જો એ ખેડૂતને આપણે સપોર્ટ કરશું ને બેન, તો જ પ્રાકૃતિક ખેતી બચશે. અને ખેડૂતને સપોર્ટ કરવા માટેનું માત્ર ને માત્ર એક જ વસ્તુ, વેચાણ.
વેચાણ.
વેચાણ કેન્દ્ર મેક્સિમમ ખુલશે તો જ ખેડૂત બચશે. બાકી ખેતી શીખડાવવો એ સારી વાત છે, ખેતી શીખડાવવા કરતાં પહેલાં વેચાણ શીખડાવવું જરૂરી છે.
વેચાણ.
એ મારા અનુભવના અંતે આ નિષ્કર્ષ નીકળે. અને આ બધી વસ્તુ ગોતું, માની લ્યો કે આપણે મગ જોઈએ તો મગમાં એક ખેડૂત છે, આપણે કચ્છના મગ વખણાય, સામાન્ય બધાને ખબર છે, પણ એમાં પ્રાકૃતિક કોણ કરે એ પેલા ગોઈતા અમે કે ભાઈ આટલા આટલા ખેડૂત પ્રાકૃતિક કરે છે, તો અમે એ ખેડૂતના ખેતરે ખુદ ગયા કે ભાઈ આ એના મગ ઊભા છે, તો એના અમે જોઈ લીધું.
હમ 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 બરોબર. હમ હમ હમ
હજી વાવેતર કર્યું ને ત્યાં જ અમે બે વાર ચક્કર મારી આવી કે આને પ્રાકૃતિકમાં શું શું કરે ને કેવું રીતે કરે. પછી એની ઉત્પાદન આવે ને ત્યાં અમે કંઈક બોલ ભાઈ તારા
બરોબર.
ભાવ એને બોલવા દઈએ અમે કે ભાઈ તારા મગના કિલોના કેટલા લેવાના થાય, મણના કેટલા લેવાના થાય, એ કે ભાવ એને આપી દેવાના, એનો માલ લઈ લેવાનો.
હમ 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 હમ
અને એને બે ધડક આશ્વાસન આપી જ દેવાનું કે તારે જેટલા મગ થયા હોય એ બધા તારા અમારા સ્ટોરે પહોંચાડી દેવાના, આ તારો ભાવ.
હમ
અને એને જરૂર પડે તો અમે એને એડવાન્સ પૈસા આપી આવી કે ખેડૂતે વાવ્યા છે 2 વીઘાના મગ વાવ્યા, એને ટાર્ગેટ છે કે આમાંથી મને લાખ રૂપિયાની ઉપજ આવશે, તો અમે 50,000 તો એને પહેલાં આપી આવી કે હાલે ભાઈ તું તારે આમાં ગરીબ થઈને નહીં, તાકાતથી ખેતી કર, ગરીબ થઈને કાંઈ થાય નહીં બેન.
હમ હમ એડવાન્સ. હા, બરોબર. હમ
ખેડૂત ગરીબ હોવો જ ન જોઈએ.
હમ
અને એથીને એક આગળ હું તમને કહું બેન, તો અત્યારે એક ફેશન થઈ ગઈ છે કે અમારો ફેમિલી ડૉક્ટર ફલાણા, પણ હું તો એમ કહું છું કે એમાં ગર્વ લેવા જેવી વાત નથી.
હમ હમ
તમે ગર્વ એમાં લ્યો કે અમારો ફેમિલી ફાર્મર.
ફેમસ ફાર્મર છે. બરોબર.
હું એવું નથી કહેતો કે તમે મારું નામ લ્યો કે સરિતા ફાર્મ અશોકભાઈ મારા ફેમિલી ફાર્મર.
હમ હમ
કોઈ બી જે પ્રાકૃતિક ખેતી કરતો હોય એને તમારા ફેમિલી ફાર્મર બનાવો, આ આપણો ધ્યેય છે.
બરોબર. ખૂબ જ સરસ વાત કરી અશોકભાઈ. અને ખરેખર મોરબીની જે જનતા છે એ ખૂબ જ ભાગ્યવાન કહેવાય કે તમે જેમ કીધું ને કે અલગ અલગ જિલ્લાઓમાંથી જ્યાંનું જે ખેતી થાય છે પ્રાકૃતિક, તમે વેરીફાઈ કરી અને એમના સુધી પહોંચાડો છો.
હા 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 અને અમારે બેન જો માની લો કે અત્યારે હવે મરચાના વાવેતર થઈ ગયા હોય, 2 મહિના પછી મરચાનો પાક આવવાની તૈયારીમાં હોય, તો એ ખેડૂત મરચા વાવતો હોય ને, મરચા પેદા કરવા ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીમાં અઘરા.
હમ
માની લો કે એના વાવેતર થયા હોય તો અમે અત્યારથી જ એના ખેડૂતની મુલાકાત લેવા જાય કે ભાઈ ભાવનગરની બાજુમાં આ ગામ છે, એ અહીંયા કણે પ્રાકૃતિક મરચા વાવ્યા છે, તો અમે અત્યારથી જ એને મળવા જાય કે ભાઈ તારે જેટલું ઉત્પાદન આવે એટલા મરચા પાવડર કરીને તમે અમને આપજો, હળદરનો પાવડર અમને આપજો.
હમ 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 બરોબર. હમ હમ
કે કોઈ બી કઠોળ કે મગફળીનું તેલ કરતા હોય કોઈ, તો એ ખેડૂતને મગફળી વાવેતર હોય ને ત્યાં જ અમે એને મળી લીધું હોય અને એને કહી દઈએ કે ભાઈ, તમે જેટલા ડબ્બામાંથી તમારે બને એટલા બનાવી નાખજો, અમે અમારા કસ્ટમરને એટલા આપી દઈશું.
આપી દેશે.
વાયા મીડિયા અમે કામ કરી અને વાયા મીડિયા કરવામાં અમારે જે સ્ટોલ ઉપર ખર્ચો થતો હોય એ અને સ્ટોલ ઉપર જે અમારા સ્ટાફ કામ કરે એનો પ્રમાણસર પગાર છૂટી જાય.
બરોબર.
ચાલી.
અહીંયા આપણે કેટલા લોકોને તમે રોજગાર પૂરો પાડો છો?
આપણે ખેતી ઉપર કામ કરતા હોય એને હું મજૂર કહેતો નથી, એને હું શ્રમિક કહું.
બરોબર.
એને મારા ભાઈની ઘોડે જ આપણે રાખવાના હોય કે આપણું ફેમિલી મેમ્બર છે.
હમ હમ
એવા અત્યારે ઓલરેડી મારી પાસે 7 છે ગામડે, ખેતર ઉપર 7 માણસ કામ કરે.
હમ હમ બરોબર.
અને અમારા અહીંયા સ્ટોલ ઉપર અત્યારે ઓલરેડી અમારે મારા હોતા 5 જણા છે.
હમ
પણ આને રોજગાર મળવા કરતા ભાઈ ભાવનગરની બાજુમાં તણસા ગામ છે, અહીંયા એક ખેડૂત પ્રાકૃતિક આંબા છે અને પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરે છે.
હમ હમ
તો એના ફાર્મમાં જેટલા શ્રમિક ભાઈઓ કામ કરતા હોય એનું ઉત્પાદન આપણે વેચીને તો આપણે એમાંય ભાગરૂપ બન્યા કહેવાય ને, એને રોજગારી આપવામાં.
બરોબર છે.
તો એવું ઇનડાયરેક્ટલી જોવો તો આમાં ઘણા બધાને પ્રોત્સાહન મળે
હમ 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 બરોબર.
કે ગાય આધારિત પ્રોડક્ટ અમે બનાવતા હોય કે ગોનાઇલ બનાવે છે, મારા ગામના જ હર્ષુખભાઈ કરીને છે, તમે મળ્યા છો બરોબર, તો એ ગોનાઇલ બનાવે છે.
હમ હા. હમ
હર્ષુખભાઈ ગોનાઇલ તો 2-4 વર્ષથી બનાવે છે, પણ તેનું વેચાણ કેન્દ્ર અમે જે સ્ટોલ ઉપર ખોલ્યું તો ત્યાર પછી એનું વેચાણ 3 ગણું થયું.
હમ હમ
ગાય આધારિત પ્રોડક્ટ ઘણા બધા ખેડૂત ગૌ મિત્રો બનાવે છે, તેના વેચાણ કેન્દ્રો હજી ખુલવા જોઈએ.
હમ બરોબર.
આજ અમારો અભિગમ.
બરાબર છે. અશોકભાઈ, તો હવે આપણે વેચાણની વાત કરી જ રહ્યા છીએ, તો અહીંયા જે રીતે તમે મૂલ્યવર્ધન વસ્તુઓ પણ સાથે સાથે વેચો છો કે ખાલી શાકભાજી, અનાજ, કઠોળ નહીં?
હા હા હા, ના ના ના, મૂલ્યવર્ધન કરવા પાછળનું બેન એક જ રીઝન છે કે માની લ્યો કે આપણા વાડીએથી દૂધી ઉત્પાદન કર્યું, હવે સ્ટોલ ઉપરથી દૂધી પૂરી વેચાતી નથી અને મને આઈડિયો એવો કે ભાઈ આપણે 50 કિલો દૂધી ઉતરી, એમાંથી 30 કિલો વેચાણી, 20 કિલો હવે કાં ફેંકી દેવી પડશે અને કાં એનો નિકાલ કરી નાખવો પડશે.
હમ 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 નિકાલ કરો.
તો એ 20 કિલો મને વિચાર આવ્યો કે ભાઈ આપણી પાસે ઓર્ગેનિક ખાંડ છે, ખડી સાકર છે, ઓર્ગેનિક ચણા હોય છે, તો એમાંથી ઘણી બધી પ્રોડક્ટો બનાવે.
હમ હમ હમ
માની લો કે દૂધીનાથી દૂધીનો હલવો બનાવી, પછી ગાયના દૂધના માવામાંથી ટોપરા પાક બનાવી, પછી ગાયનું દૂધ, ઘણા બધા ખેડૂત ગૌ મિત્રોને ગાયનું દૂધ વધે છે બેન, તો એ ગાયના દૂધનો પેંડા બનાવી.
હા. હમ હમ બરોબર.
બજારના કેમિકલવાળી વસ્તુ ખાવા કરતાં અમે આ ખાવાનું પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કરી, એમાં ગ્રાહકોને સારું ખાવા મળે અને ખેડૂતને ગૌ મિત્રોને પ્રોત્સાહક રોજગાર મળે.
હમ હમ પ્રોત્સાહન. બરોબર છે. હવે છે ને પ્રાકૃતિક ખેતી વિશે ઘણા આપણે કહેવાય ને મિથ છે, ખોટી માનસિકતા લોકોના મગજમાં છે. સૌથી પહેલા તો ખેડૂતને એવું હોય છે કે પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન ઘટે છે. હા, નો ડાઉટ, એક બે વર્ષ તમારો અનુભવ જણાવો કે પ્રાકૃતિક ખેતીથી કેટલું ઉત્પાદન ઘટે છે?
બેન, જે આપણે માની લો કે અત્યારે પેસ્ટિસાઇડનું વાવેતર કરીએ ને એમાંથી જેટલું ઉત્પાદન લઈને એટલું ઉત્પાદન તો પહેલા વર્ષથી જ આવે.
હા,
હા, મારો ખુદનો અનુભવ હોય.
પ્રાકૃતિક ખેતીમાં.
તમે કાયદેસર એમાં 100% આપીને કામ કરો તો પહેલા વર્ષથી જ તમને એટલું ઉત્પાદન આવે અને વર્ષો વર્ષે ઉત્પાદન ખર્ચ ઘટતો જાય અને ઉત્પાદન આવક વધતી જાય અને એની સીમા જ નથી, તમે જેટલું ધારો એટલું થાય.
વધતી જાય. બરાબર છે. બીજું, હવે ગ્રાહકોના મગજમાં એવું હોય છે કે આપણું જે પ્રાકૃતિક ઉત્પાદન હોય ને, એ કહીને કે જો દાડમ પ્રાકૃતિક કહે ને તો એટલું લાઇટ વાળું ના થાય, કે એનો જે દેખાવ છે ને એ દવા છાંટી હોય, દેખાવ તો સારો જ આવવાનો છે.
હા હા, 2 મિનિટ.
તો પ્રાકૃતિક ઉત્પાદકો વિશે આ બાબતે તમે શું કહેવા માંગશો?
આપણામાં જે એવી ખ્યાલ છે કે દેખાવમાં બહુ સારું ન હોય, નો ડાઉટ, હા અમુક વસ્તુ હોય એવી, પણ ખરેખર તમે 100% પ્રાકૃતિક ઉપર ઉતરી જાઓ ને બેન, તો એ દેખાવ ગૌણ થઈ જાય.
હા.
અમારી પાસે જે કસ્ટમર બહેનો આવે છે, હા અમુક જેને હજી બહુ ખ્યાલ નથી, આમ જોઈને એમ કહે કે આ તો કેમ આવું, પછી એને અમે એને રૂબરૂ બતાવી કે ભાઈ તમે આ લઈ જાઓ, તમારા આના પૈસા નથી દેવા, તમે આનું શાક કરીને તમે ખાઈ જાઓ, પછી તમે કહેજો કે આ દેખાવમાં સારું છે કે શું તકલીફ થઈ.
ખાઓ. બરાબર.
એટલે અત્યારે માની લો એક્ઝામ્પલ આપું તો ગલકા, બરોબર, ગલકા શું હોય એ નથી ખબર કેટલાય.
ગલકા, હા.
મેં એવા કસ્ટમરને ગલકા ખાતા શીખડાવ્યા છે, મારા ગામમાં જ અનુભવ છે મને કે તમારા જેવડી ઉંમરની દીકરી હોય અને ગલકાનું ના અમારા ઘરના ન ખાય એમ કે, એટલે મેં એને એમ કીધું કાલીઓ લઈ જાઓ, આ ખાય તો જ મને પૈસા દઈ જાઓ.
બરાબર.
એટલે એ ખાય તો એને સ્વાદની ખબર પડે ને એ સ્વાસ્થ્ય માટે શું ફાયદા કરે કે ત્યારે એને ખબર પડે, ખાલી દેખાવથી ન થાય.
તો અશોકભાઈ, આપણે સવારથી હું જોઉં છું આ સ્ટોલ બહુ સારી રીતે ચાલે છે, ગ્રાહકો પણ આવે છે ને ઘણી બધી તમે અહીંયા વસ્તુઓ પણ અવેલેબલ કરી છે, પણ તમારું હવે ફ્યુચર વિઝન શું છે, નેક્સ્ટ સ્ટેપ શું છે તમારો?
હા, મેં જે શરૂઆત કરી આજથી 2-2.5 વર્ષ પહેલાં, ત્યારે મારું માત્ર ને માત્ર અભિયાન એ હતું કે આરોગ્ય સુધરે. એમાં અત્યારે તમે જોઈ છે કે લાગત કેન્સર હોય છે, એમાં મેન રોલ પેસ્ટિસાઇડનો છે. હવે આ અવની ચોકડી ઉપર જે આપણે અત્યારે તમે સવારથી જોવો, આ સ્ટોલ અત્યારે હવે ધમધમતો થઈ ગયો એમ કહેવું તો કહેવાય, કે જેમાં સવારે 8 વાગ્યાથી જ કસ્ટમર બહેનો ભાઈઓ આવી જાય, તે રાતે 8 વાગ્યા સુધી સતત અવિરત ચાલુ જ હોય છે.
હા, આવી.
હવે માર્કેટિંગની ભાષામાં કહું તો ખેડૂતને માર્કેટિંગ પોતાને જ કરવું પડશે, તો જ ખેડૂત પોષણક્ષમ ભાવ મેળવી રાખશે. હવે એના માટે થઈને આપણો એક અવની ચોકડી ઉપર જે સ્ટોલ છે અત્યારે એ અમુક એરિયા કવર કરે,
હા.
બરાબર. તો હવે નેક્સ્ટ મારું વિઝન એક આવો નવો બીજો સ્ટોલ ચાલુ કરવાનો છે કે જે આથીની પોઝ એરિયામાં હોય. તો મોરબીના મેઇન રોડમાં ગણાય તો એક અત્યારે સનાળા મેઇન રોડ ગણાય, તો એ સનાળા મેઇન રોડ ઉપર એક અમે ટૂંક સમયમાં પ્રારંભ કરશું અમારો નવો સ્ટોલ, બીજો સ્ટોલ.
વાહ, સરસ વાત છે અશોકભાઈ.
મેં
અને હવે ફાઇનલી જેટલા ખેડૂત મિત્રો તેમજ મોરબી નિવાસીઓ આ વિડીયો જોવે છે એને તમારા તરફથી તમે શું સંદેશ આપવા માંગશો?
બેન જો હું તો હજી એટલો બધો કંઈ સંદેશ આપી શકું એટલો બધો સક્ષમ ન ગણાવ, કારણ કે આ લાઈનમાં હજી મારે 2-3 વર્ષ જ થયા છે. મારાથી નહીં જૂના અનુભવી પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા મોરબીમાંય છે અને મોરબીની બહાર ગુજરાતમાં ઘણા બધા છે.
એ બધા ખેડૂત મિત્રોની મેન સમસ્યા માર્કેટિંગની જ છે. એટલે હું એ લોકોને સંદેશ કયો તો સંદેશ, વિનંતી કયો તો વિનંતી, એડવાઇસ તો હું કંઈ જ ન રાખું, પણ વિનંતી જ કહેવાય.
હા.
તો એ બધા ખેડૂત મિત્રોને, પ્રાકૃતિક ખેતી કરતા મિત્રોને હું એક જ વિનંતી કરું છું કે તમે માર્કેટિંગ લાઇનમાં પ્રયાસ કરો. તમે જુઓ, અમારે મોરબીની જ વાત કરી તો અમારે ટાઇલ્સના ઉત્પાદકો છે. આપણે મોરબી એટલે ટાઇલ્સનું સિટી.
ટાઇલ્સ, બરોબર.
ટાઇલ્સના સેમ્પલમાં 50-50 લાખ રૂપિયા બગાડે. ટાઇલ્સના શોરૂમ કેવા બનાવે, તો એને પૈસા ખેંચવાના ક્યાંથી? માર્કેટિંગ કરીને જ ખેંચવાના. તો હું ખેડૂતને એમ જ કહું, તમે માર્કેટિંગ કરો, આપણા માલનું માર્કેટિંગ આપણે ખુદ જ કરો. એટલે ખેડૂત મિત્રોને મારી અંગત વિનંતી જ છે કે તમે આવો, મને મળો, મારા જે અનુભવ છે એના ઉપરથી હું તમને યોગ્ય માર્ગદર્શન આપીશ. ઇવન આપણે મરચા મસાલાની સિઝનમાં મરચા પકવવાવાળા ખેડૂત કેટલાય હતા કે ભાઈ મારે 500 કિલો મરચું હોય અશોકભાઈ, તમે કયો એ ભાવે હું આપી દઉં તમને. એટલે મેં એને કીધું કે ભાઈ તમે ઘરમાં કેટલા મેમ્બર હો? તો કે અમે 5 જણા. તો હજી વરસાદની તો આપણે 3 મહિનાની વાર, એટલે 90 દિવસની વાર છે વરસાદને. કીધું વરસાદ પહેલાં તમારું મરચું વેચાઈ જાય એટલે એ ન તો કે હા રેડી. તો તમે 5 સભ્ય રોજનું 1 કિલોનું વેચી રાખો તોય 5 કિલો વેચાણું.
બરોબર.
તો 30 તરી 90, 9 પંચાને 45, 450 કિલો તમારે 3 મહિના વેચાઈ જશે. તો એ ભાઈને એ આઈડિયો મગજમાં બેસી ગયો અને થોડુંક નકટું અને નીલજું થવું પડે. એક વખત સગાવાલાને કીધું કે ભાઈ આ તમે લઈ જાઓ, એ નહીં માને. બીજી વખત કયો, ત્રીજી વખત કયો, 4 વખત કયો, 11 11 વખત મેં કીધેલા, 11 11 વખત મેં ફોન કરેલા કે ભાઈ હું પ્રાકૃતિક ભીંડો ઉત્પાદન કરું, હું પ્રાકૃતિક દૂધી ઉત્પાદન કરું, તમારે જેથી જરૂર પડે તેથી કહેજો, અત્યારે તમે મારું માનો કે ન માનો. વળી 5-10 દિવસ થાય એટલે વળી મેસેજ નાખું, વળી ફોન કરું. અત્યારે તો ડિજિટલ યુગ આવી ગયો, તમે મેસેજ કરો, ગ્રુપ બનાવો.
હા, બરોબર.
એટલે ખેડૂત મિત્રોને ખાસ માર્કેટિંગ સિસ્ટમ મારી પાસે જેટલી છે, મારી આવડત પ્રમાણેની, એ હું સંપૂર્ણ શીખવાડીશ. અને એમાં એક પાંચિયાના સ્વાર્થ વગર ધૂળે વેચાઈ જાય. આપણા ગઈઢાઓ કહેતા કે આ ધૂળે વેચાય, વેચતા આવડવું જોઈએ.
વેચાય છે.
એમાં એક જ વસ્તુની કાળજી રાખવાની કે તમારું સંપૂર્ણ પ્રાકૃતિક હોવું જોઈએ, તમારી શુદ્ધતાપૂર્વક તમારું ઉત્પાદન હોવું જોઈએ અને એ ઉત્પાદનમાં તમારી નીતિમત્તા હોવી જોઈએ. જો આ વસ્તુને જાળવી અને તમે સંપૂર્ણ પ્રયાસ 100% આપીને પ્રયાસ કરો તો તમે જેટલું ઉત્પાદન કરો ને એના કરતાં 3 ગણી ડિમાન્ડ નીકળે, થોડોક સમય લાગે.
બરોબર.
એટલે ખેડૂત મિત્રોને આપણો આ સંદેશ કયો તો સંદેશ અને વિનંતી કયો તો વિનંતી. અને મોરબીની જાગૃત પબ્લિક, તમે તો જોયું આજે સવારથી જે બહેનો આવે છે કે ભાઈઓ આવે છે, એને આપણે પારિવારિક સંબંધ થઈ ગયા.
બરોબર.
ફેમિલી ફાર્મર, મેં તમને વાત કરી કે ફેમિલી ફાર્મર અને મારા કસ્ટમર, પ્રાકૃતિક કસ્ટમર જેને કહેવાય, એનો એક નવો પારિવારિક સંબંધ બંધાણો.
ફેમિલી ફાર્મર, હા, બરાબર.
એટલે મોરબીની જે ભાઈ બહેન પ્રાકૃતિક શાકભાજી મારા સ્ટોલેથી અથવા બીજે કોઈ બી જગ્યાએ મળતું હોય તો ત્યાંથી જે ખાય છે એ ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી એટલી છે કે તમે એક ખાવ છો એ પૂરતું નથી, તમે બીજા 5 જણાને 10 જણાને ખાતા કરો.
હમ
એના માટે થઈને તમારે જે કાંઈ જરૂર પડતી હોય મને કહો, હું મદદ કરીશ.
હમ
એને આપણે જો મોરબીમાં ફેસિલિટી આપી છે, એક વર્ષ તો મેં ફ્રી હોમ ડિલિવરી આપી બેન.
હમ
ગઈ સાતમ આઠમ પહેલાં, ગયા એના આગલા સાતમ આઠમથી ચાલુ કરીને અને આ સાતમ આઠમ સુધી મેં ફ્રી હોમ ડિલિવરી આપી.
હમ
અને હવે અત્યારે મેં નોમિનલ ચાર્જ રાખ્યો ડિલિવરીનો.
હમ
હોમ ડિલિવરી દેવા જે અમારે ભાઈ જાય એ નોમિનલ ચાર્જ એટલે કે ખાલી માત્ર ને માત્ર 30 જ રૂપિયા. 30 રૂપિયામાં એ મને એમ કહે કે ભાઈ અમારે રવા પર એસપી રોડ ઉપર જોઈ છે માલ, તો ત્યાં આપી આવે. માત્ર 30 રૂપિયા અને મિનિમમ ખાલી 2 જ કિલો.
હમ હમ
એટલે એ હજી નહીં હોત ચાર્જ કહેવાય.
બરોબર છે.
તો મોરબીમાં કોઈ પણ ખૂણે હોય, સામા કાંઠે હોય તો ચાલે અને સનાળા હોય તો કોઈ પણ એરિયામાં અમે 30 રૂપિયાના ચાર્જે હોમ ડિલિવરી આપી દઈએ.
હમ
એટલે પ્રાકૃતિક ખાવાવાળા ભાઈ બહેનોને માત્ર ને માત્ર મારી એટલી જ નમ્ર વિનંતી છે કે તમે સોશિયલ મીડિયાથી, અત્યારે ડિજિટલ યુગથી તમે તમારા ગ્રુપમાં ફોરવર્ડ કરો મેસેજ કે ભાઈ આ જગ્યાએ આ પ્રાકૃતિક શાક મળે, તમે ખાઓ.
હમ હમ
જાજો દિવસ ન ખાવ તો કાંઈ પેલા એક મહિનો ટેસ્ટ કરો, એક મહિનામાં જ એના શરીરમાં ફેરફાર દેખાશે.
હમ ખૂબ જ ઉત્તમ કામ છે. તો અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો કિંમતી સમય આટલો અમારા માટે ફાળવવા બદલ, તેમજ જે તમે માહિતી આપી છે અને જે તમે કહેવાય ને, તમે ખાલી વાત નથી કરી, એક ઉર્જા હોય ને, એક એનર્જી ટ્રાન્સફર થાય.
ખૂબ આભાર.
અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ.